એટલે ઉજેરભાઈ, શું થયું? તમે હેરતા આવો તમે આજે બાઈક લઈને?
ભાઈ, પેટ્રોલ પતી ગયું. હવે આજુબાજુ કઈ બી એરિયામાં પેટ્રોલ નહીં મળતું.
એટલે મિત્રો, તમે પેટ્રોલની ચિંતા છોડો અને હવે ઇલેક્ટ્રિક સ્કૂટર લાવી દો ઘરની અંદર. એટલે હેલો, લઈ જાઓ તમને.
લેડો.
તો હા, મારા વાલા ભાઈઓ અને બહેનો, ચરોતરમાં ફરીથી એકવાર આપવા માટે કિરણ ઇલેક્ટ્રિક સ્કૂટર વાળા તમારા માટે એક બેસ્ટ ઓફર લઈને આવ્યા છે. કોઈ પણ સ્કૂટર લઈ જાઓ 36,000 રૂપિયામાં, માત્ર એક વર્ષની વોરંટી સાથે. અહીંયા આગળ તેમનું પોતાનું સર્વિસ સ્ટેશન છે. અહીંયા આગળ તમે ઇલેક્ટ્રિક સ્કૂટર લેશો તો તમને તેની અંદર ચાર સુવિધા મળવાની છે: બેટરી, મોટર, કંટ્રોલર, ચાર્જિંગ અને સાથે એવરેજની વાત કરીએ તો 50 કિલોમીટર રહેવાની છે. અને હા મિત્રો, આપણે બીજા મોડલની અંદર વાત કરીએ તો માત્ર 45,000 રૂપિયામાં રહેવાનું છે અને તેની અંદર સાત કલર અવેલેબલ રહેવાના છે અને કિલોમીટરની વાત કરીએ તો 50 કિલોમીટર તમારે રહેવાનું છે. અને માત્ર 55,000 રૂપિયામાં તમને સ્કૂટી મળી જવાની છે અને સાથે 50 કિલોમીટર એવરેજ રહેવાની છે. અને બીજી વાત કરીએ તો એસેસરીઝ અને બ્લુટૂથ સિસ્ટમ મળી રહેવાની છે. ઘોડા જેવી ગાડી માત્ર 70,000 રૂપિયામાં તમને મળી જવાની છે, 70 કિલોમીટર એવરેજ રહેવાની છે અને સાથે ત્રણથી ચાર જણ બેસી શકે એટલી મોટી સીટ રહેવાની છે. તમે એમની આઈડીને ફોલો કરી નાખો, તેની સાથે તમને આકર્ષક ગિફ્ટ મળી રહેવાનું છે. દરેક મોડલના સ્ટોક હાજર સ્ટોકમાં અવેલેબલ મળી જવાના છે અને તેમની પોતાની ત્રણ બ્રાન્ચ અવેલેબલ છે: ખંભાત, જીટોડિયા અને બોરસદ. ઉજેરભાઈ, તમે ઇલેક્ટ્રિક સ્કૂટર લઈ લીધું?
હા, લઈ લીધું અન્નાનભાઈ. તમારે લેવું હોય તો આવી જજો કિરણ ઇલેક્ટ્રિક સ્કૂટરમાં.
તો હા મિત્રો, આવી જજો તમે પણ. અને હા મિત્રો, તેમનો નંબર સ્ક્રીન પર આપેલો છે અને લોકેશન સ્ક્રીન પર આપેલું છે, તો વહેલી તકે તમે કિરણ ઇલેક્ટ્રિક સ્કૂટીની મુલાકાત કરજો.